જુનાગઢથી નીકળી ગયા, જુનાગઢને બાય બાય કરીને હવે જુનાગઢથી નીકળી છે. હવે આગળ ક્યાંક જઈ તો તમને બતાવું. બાકી આપણે અત્યારે ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે જુનાગઢમાં. થોડી વાર આવ્યો બાંબોટે બાંબોટ પણ.
Wow, very dangerous!
અત્યારે મોરો પડી ગયો છે અને આપણે નીકળી ગયા છે. રાત પડતા ઘરે તો પહોંચાડી જ દેવાની હાજી ફાઇનલ છે. તો ખોડલધામ ને અહીંયા જઈ તો તમને આગળ બતાવું. હાલો, આપણે સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયે પહોંચી ગયા છીએ, પણ આપણે થાયકા હેવાન કે વાત જવા દો, કારણ કે લોકો ગમે એ કહેતા હોય પણ ગિરનારમાં ચડવા કરતાં ઉતરવામાં વધારે થાક લાગે. એટલે આપણે જરા હિંમત રહી નથી, એટલે આપણે ગાડીમાં આરામ કરી. આપણે પ્રાણી સંગ્રહાલયમાં 2-3 વાર આવી ગયા એટલે આપણે ગયા નહીં, એટલે આપણે આરામ કરશું થોડી વાર. હવે નીકળી ગયા આપણે. આ જુનાગઢનો લાસ્ટ નજારો જોઈ લો. જુનાગઢને આપણે કરીએ બાય બાય અને આગળ નીકળી હવે વીરપુર જલારામ બાજુ. તો આપણે હવે જેતપુર પહોંચી ગયા છીએ. અને જો આ ગિરનાર ચડીને આવ્યા પછી આમની હાલત જો, આ બધાની જો, આમ જોઈ લો.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
બધા ઢીમ થઈ ગયા છે. કાગવડ આપણે બ્રિજ ચડાવી લીધો છે. બ્રિજ નીચેથી આ બાજુ જઈને આપણે એક જ મિનિટ તમને બતાવું. ખોડલધામ કાગવડનું બોર્ડ, અહીંથી સીધું કાગવડ જવાય. બધા જવાનિયા થાય એટલે અમે કાગવડ નથી જવાના, જાય સીધા વીરપુર. આપણે પહોંચી ગયા જલારામ બાપાના મંદિરે વીરપુર. અંદર મોબાઈલ અલાઉડ નહીં એટલે મંદિરે શૂટિંગ તો નહીં કરી શકું, એટલે બહાર બહાર ખાલી બજારનું શૂટિંગ લઈ લઉં હું અહીં કણે. આપણે જલારામ મંદિરથી દર્શન કરીને નીકળી ગયા સીધા રાજકોટ તરફ. હવે ક્યાંય સ્ટોપ લેવાની ગણતરી નથી, સીધા હોમ. બાકી કદાચ રાજકોટમાં ફિલ્મ બિલમ જોવા જઈ તો આગળ બ્લોગમાં તમને કહીશ. જો ફિલ્મ જોવા જઈ તો વિચારી હજી. જેતપુરથી કન્ટિન્યુ એટલું ને એટલું ટ્રાફિક છે રાજકોટવાળા રોડ ઉપર, કારણ કે રોડનું કામ ચાલુ છે ઘણા ટાઈમથી, લગભગ 6 મહિનાથી ચાલુ છે. ઠેઠ લગીને કામ, ઠેઠ લગીને નકરા ડ્રાઈવર જન ડ્રાઈવર જન, ટ્રાફિક કન્ટિન્યુ રાજકોટ લગીને આવી રીતના ને આવી રીતના. બોલો, જેતપુરથી હું અત્યારે હાપર પહોંચ્યો પણ હજી સુધી ટ્રાફિક તો ખુલ્લું જ નહીં. હવે જોઈ ક્યાં ખુલે, મને નથી લાગતું ગોંડલ ચોકડી લગીને ખુલશે. એટલે આ બાજુ આવતા હોય તો આ રોડ તો હું કહું કોઈ દી લેવો જ નહીં, બીજો ગમે એ રૂટ લઈ લેવો, બાકી આ નો છૂટકે જ લેવો, બાકી લેવો નહીં, કાયમીનું થઈ ગયું હવે તો. ખાલી તમે જામ એકવાર ચેક કરો, ઠેઠ જેતપુરથી કન્ટિન્યુ જામ હે એમ, જેતપુરથી આ રીતનું જ છે, આ ડેલીનું છે. કોઠારિયા બાયપાસ, કારણ કે ઓલા રોડે તો ટ્રાફિક બહુ હતું, એના કારણે આપણે કોઠારિયા બાયપાસ સીધા કોઠારિયા નીકળી જઈએ, બાયપાસ ભાવનગર રોડે થઈને રોડ ક્રોસ કરી અને આપણે લઈ લીધો રાજકોટ અમદાવાદ 6 લાઈન. ચોટીલા લગીને તો એક નંબર હાઈવે છે, પણ ચોટીલાથી ને જો કે અમારે ગામ સુધી સારો જ છે રોડ, નવો જ બનેલો એટલે ઉપાધિ નહીં. એટલે હવે 2, 2.5, 3 કલાકમાં ઘરે.
તો પછી ચોટીલા ઘડીક રોકાઈશું, બાકી ડાયરેક્ટ ઘરે. આપણે ટ્રાફિક આયે ભટકી ગયું થોડુંક, પણ તોય ચોટીલા હોય હવે થાનવાળા રોડે ચડી ગયા હી. હવે ઉપાધિ નહીં, હવે ક્યાંય નહીં ભટકાય એવું વિચારી. થાન પહોંચી ગયા. થાન થાન રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ છે. અને આ વાસંગી દાદાનું મંદિર, આ થાનગઢનો બ્રિજ. તો આપણે આપણી સૌરાષ્ટ્ર ટ્રીપ અહીં એન્ડ કરી છે. હવે આપણે આપણે ચોકડી આવતા રહ્યા જગદીશભાઈની દુકાને, અને સૌરાષ્ટ્ર ટ્રીપ અહીં એન્ડ થાય અને 2 જ દિવસમાં હવે રાજસ્થાન ટ્રીપ સ્ટાર્ટ થાય છે, તો રાજસ્થાનના પણ વિડીયો જોવા મળશે. તો વિડીયો જો પસંદ આવતા હોય ને તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જોઈને ન વહી જતા. અને મળશું હવે નવી ટ્રીપમાં, કે ક્યાંક જવાનું થાય છે તો ટૂંકી ટ્રીપ આવશે તો એના વિડીયો આવશે ને લોંગ ટ્રીપ તો 100% રાજસ્થાનની આવશે, તો એના પૂરી રાજસ્થાનની ફૂલ ડિટેલના વિડીયો પણ આવશે.